બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કિયાલ ગામના સરપંચ હાજાજી ઠાકોરે લગ્ન પ્રસંગે ખોટા ખર્ચા સામે અનોખી પહેલ કરી છે. થરાદ તાલુકાના કિયાલ ગામના હાલના સરપંચ હાજાજી ઠાકુરે તેમના પુત્રના લગ્ન પ્રસંગે સમાજ માટે એક અનોખો અને અનુસરણ યોગ્ય સંદેશ આપ્યો છે. આજના સમયમાં જ્યાં લગ્ન વિલાસિતા અને ફાજલ ખર્ચ માટે ઓળખ બન્યા છે, ત્યાં તેમણે એક પણ વીઆઈપી કારનો ઉપયોગ કર્યા વગર એકાવન જેટલા ટ્રેક્ટર સાથે જાન લઈને એક નવી દિશા દર્શાવી છે. હાજાજી ઠાકોરે જણાવ્યું હતું કે લગ્ન જીવનનો મહત્વનો પ્રસંગ છે, પરંતુ તે પૈસાની દેખાવાદી સ્પર્ધા ન હોવી જોઈએ. અમે ખેતી પર આધારિત પરિવાર છીએ અને ટ્રેક્ટર અમારા જીવન સાથે જોડાયેલા છે, તેથી અમે આ સાથે જાન લઈ જવાનું પસંદ કર્યું છે. અત્યારે લગ્નમાં વીઆઈપી ગાડીઓ અને વિશાળ જમણવાર જેવી રીતિઓ સામાન્ય બની ગઈ છે, પરંતુ ઠાકોરે પરંપરા અને આધુનિકતાને જોડતી અનોખી રીત અપનાવી ખોટા ખર્ચા અટકાવવાનો સંદેશ આપ્યો છે. આ પહેલ સમાજ માટે એક સારી પહેલ છે. સાથે સાથે અમે વ્યસન મુક્ત અમારા ઘરનો લગ્ન પ્રસંગ રાખ્યો હતો, જેમાં વર્ષોથી આવતી વર્ષોથી ચાલી આવતી કસોબાની સિસ્ટમ બિલકુલ બંધ કરી છે.
કિયાલ ગામની અંદર જૂની પદ્ધતિમાં જે જૂના વખતની અંદર લોકો ગાડામાં જાન લઈને જતા હતા, એ જ રીતે એના પછી ટ્રેક્ટર આવ્યું. આપણે આજે કિયાલના સરપંચ હાજાજી ભીખાજી ઠાકોર જેમના ભત્રીજાના લગ્ન હોય તેમણે ખોટા ખર્ચા બંધ કરી અને એક સમાજને ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આપણે આ બધા ખોટા ખર્ચા દેખાદેખી બંધ કરી અને જૂની જે પદ્ધતિ હતી પદ્ધતિ પ્રમાણે આજે તેમણે એકાવન ટ્રેક્ટરો લઈ અને અહીંથી કિયાલથી જાન લઈને જઈ રહ્યા છે. તો આપણે અત્યારે એમના એક વડીલ છે, વડીલ જોડે વાત કરીશું કે આ પ્રેરણા તમને કઈ રીતે મળી છે. અને આપણી સાથે અત્યારે સરપંચ આજાજી આપણી જોડે છે, આજાજીને વાત કરશું. આજાજી, આજે આપણે ટ્રેક્ટર દ્વારા જાન લઈ જવાની એક જે નવી પહેલ કરી છે એ થકી સમાજને ખૂબ જ પ્રેરણા મળશે. ખોટા ખર્ચા બંધ કરી એમણે એમના ઘરે જે કસુબો રાખ્યાની અંદર વ્યસન મુક્તિનો રાખેલો હતો, એના પછી ગુજરાતના અધ્યક્ષ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ આવ્યા હતા. જમણવારની અંદર ખૂબ જ લોકો આવ્યા હતા અને એક આજે ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છે, એ જોનની પહેલ પહેલ કરી છે. તો આપણે આજાજી જોડે વાત કરશું.
આથી જૂનો મારા વડવાઓનો ઇતિહાસ જાળવી રાખવા માટે ખોટા ખર્ચા નહીં કરવાના. મારે ઘરે ગાડીઓ વીઆઈપી ગાડી હતી, પણ હું લઈને ઝોનમાં જતો નથી અને વીઆઈપી ગાડી ઝોનમાં લઈને જો એટલે ખોટા ખર્ચા કરે છે. ખોટા ખર્ચા નહીં કરવાના હું સંદેશો આલું છું સમાજમાં, દરેક સમાજને આપું છું કે આ ખોટા ખર્ચા નહીં કરવાના. અને અમે હાલ ટ્રેક્ટર લઈને અને જન લઈને જઈ રહ્યા છે. મારે ઘરે પ્રસંગ જમવાનું રાખેલું હતું, પણ સાદું રાખેલું હતું, વીઆઈપી ભોજન મેં નથી રાખ્યા. ખોટો ખર્ચો નહીં કરવાનો, આ સમાજને મારો સંદેશો.
વ્યસન મુક્તિ પણ એમણે ચલાવી હતી, જ્યાં અમલ અફેણ આ બધું પણ બંધ રાખેલું હતું. તો આપણે એવા જ એક કિયાલ ગામના વડીલ છે, એમની જોડે વાત કરીશું કે જે વખતે જૂના વખતમાં આપણે ટ્રેક્ટરો અને ગાડાઓમાં જાણ થતી હતી, જે પહેલ તમે ગામ લોકો કરેલી છે, આમાં તમે શું કહેવા માંગશો?
અમને આ ખૂબ જ આ હેવે છે ટ્રેક્ટર. અમને ટ્રેક્ટર લઈને જવામાં અમને ખૂબ મજા આવે છે અને ખોટો ખર્ચો કરવા અમને પોહાતો પણ નથી. અને સાથે ભાઈ બધે મળીને અમે કરેલું છે આ બધું કે ટ્રેક્ટરવાળું સાથે ભાઈ રહીને અમે આ બધો સંદેશો મૂકવાનો આવ્યો છે. અમારે અમને ખૂબ ગમે છે પાછું આ ટ્રેક્ટરવાળું. હા, દરેકને સંદેશો છે કે આ ખોટા ખર્ચા કોઈ કરવાના આવતા નથી.
અત્યારે કિયાલ ગામના સરપંચ ભીખાભાઈના દીકરા એવા હાજાભાઈ સરપંચ પચીસ વર્ષથી સરપંચમાં હોવા છતાં એકાવન ટ્રેક્ટર સાથે લઈને એમના દીકરાને આજે એકાવન ટ્રેક્ટર સાથે લઈને ખોટા ખર્ચા ન કરવાના કારણે ગાડીઓ હોવા છતાં ગાડીઓ ઘરે મૂકી અને ટ્રેક્ટર સાથે એકાવન ટ્રેક્ટર લઈને જાન એમના દીકરાને લઈને જઈ રહ્યા છે. ત્યારે એમને કે અહીંયા જાગૃતિ કરવા માટે એકાવન ટ્રેક્ટર લઈને જાન સાથે એકાવન ટ્રેક્ટર લઈને જઈએ છીએ.
તો હવે કિયાલ ગામમાં સરપંચે જે પહેલ કરી છે એવી દરેકે પહેલ કરવી જોઈએ. Today news, Mahendra Oza, Tharad.